જૂનાગઢમાં બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી ભડકાઉ પોસ્ટ કરનાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ અશોભનીય ટિપ્પણી કરનાર શખ્સની ધરપકડ કરવામાં આવી છે. જૂનાગઢમાં હૈદર કુરેશી નામના શખ્સે જૂનાગઢના વોટ્સએપ ગ્રુપ તેમજ ઇન્સ્ટાગ્રામમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ અશોભનીય ટિપ્પણી કરી હતી. આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસે હૈદર કુરેશીની ધરપકડ કરી છે. આ શખ્સે પીએમ મોદી માટે આપત્તિજનક ટિપ્પણી વોટ્સએપ ગ્રુપ અને સોશિયલ મીડિયા પર કરી હતી અને બાદમાં પોસ્ટ ડિલીટ કરી પુરાવાનો નાશ કર્યો હતો. આ બનાવમાં પોલીસે આઈપીસીની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
હૈદર ઇકબાલભાઈ કુરેશી નામના શખ્સે જૂનાગઢના વોટ્સઅપ ગ્રુપ તેમજ ઇન્સ્ટાગ્રામ મારફતે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય અને ધાર્મિક લાગણી દુભાય એ પ્રકારની પોસ્ટ કરેલી અને ત્યારબાદ ડિલીટ કરેલી, તેમજ દેશના માનનીય પીએમ સર વિરુદ્ધ પણ અપમાનજનક શબ્દો પ્રયોગ કરતી પોસ્ટ કરેલી અને ડિલીટ કરેલી. તો આમ છે એ બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવતી પોસ્ટ કર્યા બાદ ડિલીટ કરી પુરાવાનો નાશ કરેલો. જે બાબતની ગંભીરતાને ધ્યાને લઈ એસઓજી મારફતે તપાસ કરતા આ જે હૈદર કુરેશી નામના શખ્સ વિરુદ્ધ આઈપીસીની કલમ 153B, 505(2), 504, 201 મુજબ છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તેની તપાસ એ ડિવિઝનના પીઆઈસી કરી રહેલ છે. આ ઉપરાંત હાલ ઇલેક્શનની આદર્શ આચારસંહિતા અમલમાં છે, તો આપના માધ્યમથી પણ હું તમામ જૂનાગઢવાસીઓને અપીલ કરીશ કે કોઈ પણ જાતિ, સમૂહ કે ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની કોઈપણ પ્રકારની પોસ્ટ કોઈએ કરવી નહીં. junagadh પોલીસ સોશિયલ મીડિયા પર સતત મોનિટરિંગ છે. આ પ્રકારની જો કોઈ પોસ્ટ કરશે તો તેમના વિરુદ્ધ છે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.